ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર ખાતે ન્યૂ એરા સિનેમા થિયેટરમાં ફિલ્મ તાંડવમ અંગે બેઠક યોજાઈ હતી. તારીખ ઓગણીસમી એપ્રિલના રોજ સમગ્ર Gujarat માં એકસાથે આ ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે. આ ફિલ્મ માહિતી, મનોરંજન અને સંદેશ આપનારી છે. મિક્સ મસાલા અને વીએફએક્સ ટેકનોલોજીનો ઉપયોગ કરીને આ ફિલ્મનું નિર્માણ થયું છે. અત્યાર સુધી જે ગુજરાતી ફિલ્મો બની છે તેમાં કંઈક અલગ જ ભાત પાડનારી આ ફિલ્મ છે. એક સારી હિન્દી કે સાઉથની ફિલ્મ જેવી જ આ ફિલ્મ હશે તેવો દાવો તાંડવમ ફિલ્મના અભિનેતા પ્રભાતસિંહ રાજપૂત અને માતૃશ્રી પ્રોડક્શન કરી રહ્યા છે. ફિલ્મનું ટીઝર જોતા એવું જરૂરથી લાગી રહ્યું છે કે ફિલ્મ સાઉથ અને હિન્દી ફિલ્મને ટક્કર આપે તેવી બની છે. ફિલ્મના લીડ રોલમાં એસપી છે, જે એવા પોલીસકર્મી છે કે કાયદો જ સર્વોપરી છે તેવું માને છે, જેને લઈ કેટલાક ભ્રષ્ટ રાજકારણીઓ આ નિષ્ઠાવાન અધિકારીની વારંવાર બદલી કરે છે અને સસ્પેન્ડ પણ કરે છે. પોલીસનું મોરલ ખૂબ ઉમદા છે તે આ ફિલ્મમાં બખૂબી દર્શાવ્યું છે. ડ્રગ્સ માફિયાઓ સામે મેદાને પડેલા પોલીસ અધિકારીઓનું સાહસ, શૌર્ય અને સિદ્ધિ આ ફિલ્મમાં બતાવવામાં આવી છે. રાજકારણીઓ કરતાં પોલીસ વાસ્તવમાં સ્વચ્છ પ્રતિભા ધરાવે છે અને તેની વર્દીને વફાદાર છે તેવું આ ફિલ્મમાં દર્શાવવામાં આવ્યું છે.
તાંડવમ જે મૂવી છે તે યુવાનોને બહુ સારો મેસેજ આપશે, કારણ કે આજે યુવાનો જે ડ્રગ્સના વ્યસને ચડી રહ્યા છે અને સિસ્ટમ ડ્રગ્સને અટકાવવાનો પ્રયત્ન કરે છે, પણ ક્યાંય ને ક્યાંય ઇનલીગલી પદ્ધતિઓ દ્વારા ડ્રગ્સ દેશની અંદર ઘૂસે છે અને દેશની અંદર સિસ્ટમને વિરુદ્ધ લોકો કામ કરે અને દેશના યુવાનોને બરબાદ કરવાનું જે ષડયંત્ર હોય છે એને અટકાવવા માટેના પ્રયત્ન કઈ રીતના થઈ રહ્યા છે તે તાંડવમની અંદર યુવાનોને બહુ સારો મેસેજ જશે. તો તમે નિહાળશો ઓગણીસ એપ્રિલના રોજ Gujarat ભરમાં તાંડવમ.